સાબરકાંઠાના હિંમતનગર ખાતે આવેલી શંકુસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે એક વિશેષ કેન્સર જાગૃતિ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર વિરાજ મોદીએ કેન્સર નિવારણ, વહેલું નિદાન અને સમયસર સારવારના મહત્વ પર ભાર મૂકતું અત્યંત માહિતીપ્રદ વક્તવ્ય આપ્યું હતું. આ જાગૃતિ અભિયાનમાં હોસ્પિટલના નિષ્ણાંત તબીબો જેવા કે ડોક્ટર રૂનક વ્યાસ, ડોક્ટર મનીષ સાધવાની, ડોક્ટર સમર્થ દવે, ડોક્ટર જિગ્નેશ રાજવંશી, ડોક્ટર રાજદીપ ગુપ્તા, ડોક્ટર મિતેશ જોશિયારા, ડોક્ટર કેયુર સોની, ડોક્ટર જીગર પરમાર, ડોક્ટર અનુજ શાહ અને ડોક્ટર સુમન પણ જોડાયા હતા અને કેન્સર સંબંધિત વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. વધુમાં ડોક્ટર જિગીશ દ્વારા ઉપસ્થિત સ્ટાફ અને દર્દીઓને સંબોધિત કરી કેન્સર વિશેની મૂલ્યવાન વિગતો પૂરી પાડવામાં આવી હતી, જેનાથી સમાજમાં ફેલાયેલી સામાન્ય ગેરસમજો દૂર કરવામાં મોટી મદદ મળી હતી. કાર્યક્રમના અંતે પ્રોત્સાહનના ભાગરૂપે દર્દીઓ, તેમના સંબંધીઓ અને હોસ્પિટલ સ્ટાફને ભેટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ આયોજનની સર્વત્ર પ્રશંસા થઈ હતી, કારણ કે તે કેન્સર સામેની લડતમાં સામૂહિક પ્રયાસો અને જાગૃતિ ફેલાવવામાં ખૂબ જ અસરકારક સાબિત થયું હતું.